નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું અને તમે જોઈ રહ્યા છો SA News Gujarat. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મુલોજ ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ મજૂરી કરતા શ્રમિકોને અતિશય કાળઝાળ ગરમીમાં રાહત મળી રહે અને શ્રમિકો કામ કરી શકે તે હેતુથી સરકારશ્રીના આદેશ અનુસાર સ્થાનિક ગ્રામ પંચાયતના મેટો, ગ્રામસેવક, સામાજિક આગેવાન, પૂર્વ સરપંચ અને તાલુકા પંચાયતના કર્મચારીઓ સાથે મળીને શ્રમિકોને છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમ દરમિયાન વિવિધ સામાજિક વિષયો પર માહિતી આપવામાં આવી હતી. ત્યારે સંત રામપાલજી મહારાજના શિષ્યોને પણ આ કાર્યક્રમ અંગે જાણ થતાં તેઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સંત રામપાલજી મહારાજના શિષ્યો દ્વારા ગ્રામમાં સત્યભક્તિ, સમાજ સુધારણા અને આધ્યાત્મિક જાગૃતિના સંદેશ સાથે પવિત્ર પુસ્તક જ્ઞાનગંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ પણ આનંદપૂર્વક સ્વીકાર્યું હતું અને આધ્યાત્મિક પુસ્તક વાંચવાનો સંકલ્પ કર્યો હતો. ધન્યવાદ.